નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government jobs પર. દોસ્તો, ફરીવાર મહત્વપૂર્ણ અપડેટ સાથે નવા વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. વહેલી સવારમાં ગુડ ન્યૂઝ તમામ મિત્રો માટે લઈ આવ્યો છું. જ્યાં દોસ્તો, વિવિધ ભરતીઓ એપ્રુવડ થઈ ગઈ છે. ડાયરેક્ટ રિક્રુટમેન્ટ છે. 10 વર્ષનો જે ટેન્ટેટિવ વર્ષ 2025, દોસ્તો, વાત કરીએ 10 યર્સ રિક્રુટમેન્ટનું કેલેન્ડર છે. આગામી 10 વર્ષમાં જે ભરતીઓ થશે તે બાબત મોટી અપડેટ આવી છે. નજર કરીએ સૌથી પહેલાં જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં ક્લાસ 1, 2 અને 3 ત્રણેયની ભેગી થઈ 305 જગ્યા ઉપર ભરતી કરાશે. ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં 101 જગ્યાઓ, પોર્ટ અને ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં 12 જગ્યાઓ રહેશે. ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં બે જગ્યાઓ છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં 90 જગ્યાઓ છે. Social justice and empower ડિપાર્ટમેન્ટમાં 32 જગ્યાઓ છે. વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં 27 જગ્યાઓ રહેશે. ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં આઠ જગ્યા, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં 367, હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટમાં 15, Health and Family Welfare Department other કેડર્સમાં 242, Food Civil Supply Consumer અફેરમાં 129 જગ્યાઓ. વાત કરીએ નર્મદા Water Resource, Water Supply and Kalpasar ડિપાર્ટમેન્ટમાં 497 જગ્યા, હોમ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ખાતામાં 15,293 જગ્યાઓ પર ભરતી કરાશે. એગ્રીકલ્ચર ખાતામાં 754, રેવન્યુ વિભાગમાં 904, રોડ અને બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાં 340, લેબર સ્કિલ ડેવલપમેન્ટ 976 જગ્યા, અર્બન ડેવલપમેન્ટ અર્બન હાઉસિંગમાં 464. એ રીતથી દોસ્તો, વિવિધ ભરતીઓ રહેશે. ટોટલ 21,066 જગ્યા ઉપર મોટી ભરતીની જાહેરાત આવશે. તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. વધારે માહિતી ફરી વિડીયો બનાવીશું ત્યારે આપીશું. આજની આ વિડીયોમાં આટલું રાખીએ છીએ. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.